રાજકોટના જૂના દાણાપીઠમાં દુકાનો ખાલી કરાવવાનો મામલો છે. દુકાન ખાલી કરાવનાર સામે એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ થઈ છે. ફારૂક મુસાણી સહિત પાંચ લોકો સામે ફરિયાદ થઈ છે. ગઈકાલે વકફ બોર્ડના નામે વેપારીની દુકાનો કરવામાં આવી હતી ખાલી. દુકાનના તાળા તોડી સામાન બહાર ફેંકી દેવાયો. વિવાદ વધે તે પહેલા જ પોલીસ ઘટના સ્થળે પહોંચી. દાણાપીઠમાં મોહનલાલ શિવજી, કલ્યાણજી ગોકળદાસ, ભાઈચંદ ફૂલચંદની દુકાનો સામાન તાળા તોડીને બહાર ફેંકવામાં આવ્યો હતો. જે બાદ ફરિયાદ નોંધાઈ અને પોલીસ તપાસ કરી રહી છે.
હું ગઈકાલે તો અમદાવાદ મારા ઘરે પ્રસંગ હતો એટલે મોટાભાઈને ત્યાં સાંજે મને ફોન આવ્યો અહીંયાથી કે તમારા દુકાનના તાળા તોડીને સામાન તમારો બધો હારે ફેંકી દીધો છે. અને પછી આ બધું ગેરકાયદેસર કૃત્ય છે, તાળા તોડીને કોઈ છૂટ જ નથી હોતી. ફારૂકભાઈ કરીને કોઈ ભાઈ છે એની સાથે મેં વાત કરી એટલે મને કે અમારી પાસે વક્ફ બોર્ડનો ઓર્ડર છે અને અમારે આનો કબજો લેવાનો છે, એટલે આજે કબજો અમે લઈ લીધો છે. તો તમે સામાન બધો બહાર ફેંકી દો છો, હું છું બહારગામ, મને કોઈ જાણ કરી નથી, મને કાંઈ ખબર નથી, તો જવાબદારી છે નહીં, કોણ જવાબદારી લેશે? તો એ કાંઈ બોલ્યા નહીં કે અમારી પાસે ઓર્ડર છે, અમે ખાલી કરી નાખ્યું છે બધું તમારું. અમે ઓગણીસો ચોસઠથી મારા વડીલોને બધા અહીંયા કણે ભાડે છે દુકાના, કોઈ દિવસ કોઈ તકલીફ નહીં. આ જે કર્યું છે લોકો એ વ્યાજબી નથી. હંમેશા બધી વસ્તુનું સમાધાન બેસીને થાય જે કરવાનું હોય.
लेकिन कई साल से दुकानें खुली नहीं रही है और आप दुकान की पोजीशन देख रहे हो, किसी दुकान पे कोई दुकान वाले का बोर्ड वगैरह भी नहीं है, इस्तेमाल होती ही नहीं है। ना ही तो मस्जिद में कोई लोग ये लोग भाड़ा देते हैं और जब भी भाड़ा मांगने जाते थे ये लोग ऐसे बातें करते थे कि भाई भाड़ा मांगने जाते तो बोले हम तो कोर्ट में जमा दे देंगे, आप को देने की ज़रूरत नहीं, क्योंकि पुराने लोग जो थे वो सब मर गए, नए लोग को कोई जवाब नहीं देता है, भाड़ा कई सालों से दिया ही नहीं है।
એમની દુકાનનો તાળો તોડી એમની દુકાનનો સામાન બહાર કાઢી ગેરકાયદેસર ગેરકાયદેસર અપ્રવેશ કરેલ છે. તો એના માટે એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે અને અત્યારે તપાસ ચાલુ છે. પ્રથમ દ્રષ્ટિએ એવું જાણવા મળ્યું છે કે દુકાન ભાડુઆત તરીકે દુકાનમાં ફરિયાદી રહેતા હતા અને લાંબા સમયથી એમના પાસે દુકાનનો કબજો હતો. વકફ બોર્ડનો એક હુકમ હતો જેમાં આરોપીને નિયમાનુસાર કાર્યવાહી કરી કબજો મેળવવાનો નિર્દેશ હતો, પણ જે આરોપી છે એમને નિયમોની પાલના કર્યા વગર ગેરકાયદેસર પ્રવેશ કરી દુકાનનો કબજો મેળવ્યો.
આજે પોલીસ કમિશનર સાહેબને હું અને અમે મળવા ગયા હતા અને એ બાબતે ધ્યાનમાં આવતા આ બાબતની ગંભીરતા લેવામાં આવે અને આ બાબતને ભવિષ્યમાં આવા કોઈ પણ બનાવ ન બને વિસ્તારમાં એ બાબતની તકેદારી રાખી અને એ સામે કડક કાર્યવાહી કરવામાં આવે એ બાબતે પોલીસ કમિશનર સાહેબને રજૂઆત કરવામાં આવી છે. હિન્દુ મુસ્લિમ વચ્ચે શાંતિ જળવાઈ રહે અને પરસ્પર બંને સાથે કામ કરી શકે અને શાંતિથી કામ કરી શકે અને એવું કોઈ તંગદિલ ભર્યું વાતાવરણ ન થાય એ માટે થઈને પોલીસ કમિશનર સાહેબને શાંતિ અને સલામતી ભર્યું વાતાવરણ રહે એ માટે થઈને એમને ધ્યાને વાત મૂકવામાં આવી.